હવે કઈ હોટલ ખુલ્લી હોય અત્યારે કે જ્યાં અમે જમવા જઈએ?
વરસાદમાં પલળી જાય.
જો સાહેબ હા પાડે ને તો, કેમ કે અત્યારે બીજો કોઈ ઓપ્શન છે જ નહીં.
સાહેબ
કેમ કે વરસાદ ચાલુ જ હતો, વરસાદ વિરામ લઈ તો ક્યાંક આમાં સાફ સફાઈ થાય. તો અત્યારે તો બહાર નીકળવાની હિંમત નથી, કેમ કે કોઈ દી કહેવો નહીં કે રજા આવી તો હું નીંદરનો કોટો પૂરો કરી લઉં.
કોટો પૂરો થઈ ગયો.
હા
હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? ને અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ને ટાઈમ થયો છે એક વાગ્યાનું ને અહીંયા ધારાબેન રીસાણા છે ને અંજુ રીસાણી છે. મેં તમને ન કીધું કે તહેવારમાં મનાવવામાં જ વહી જાય. આ તો સારું થયું તહેવાર વહી ગયા ને પછી રિહાણા.
એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો હાલો, ટાઈમ થયો છે એક વાગ્યાનો અને હું રિહાણી છું ભગવાનથી અને વરસાદથી. બે દિવસ થયા નોન સ્ટોપ વરસાદ ચાલુ છે કે નથી ઘરની બહાર જવા દીધા કે નથી તહેવાર કરવા દીધા. બધેય વરસાદ છે, એવું નથી કે અમારા ગામમાં જ છે, પણ આજ વખતે તો હાવ આમ હદ થઈ ગઈ એમ. જ્યાં જવું ત્યાં પાણી જ પાણી. તો રિહાવની તો શું કરું? એટલે તો મેં બે દી સાહેબને તહેવાર કરવા દીધા. હું ભલે પેલા તહેવાર કરી લઈ, નીંદરનો કોટો પૂરો કરી લઈ, પછી આપણે રિહાવું. કેમ કે રિહાવાનું મનાવવાનું તો આખી જિંદગી આપણે હાલવાનું જ છે.
હમ
તો હાલો, હવે બપોરની રસોઈ હું બનાવીને એ વિચાર છે. આજે એક વાગી ગયો પણ હજી નથી બનાવ્યું. ચા નાસ્તો કર્યો પણ હવે હું ખાવું ને કઈ ખબર નથી પડતી. આ તળેલું ને તેલવાળું ને ફરાળ ને ખાઈ ખાઈને કંટાળી ગયા, મોઢે કઈ લાગતું જ નથી. એમ થાય કે હોટલમાં જાય, પણ હવે કઈ હોટલ ખુલ્લી હોય અત્યારે કે જ્યાં અમે જમવા જઈએ?
વરસાદમાં પલળી જાય.
એટલે સવારે નાસ્તામાં આજ તો રોટલી બનાવી હતી, બે દિવસે આજ તો રસોઈ બની હતી સવારે, કાલે ઉપવાસને ફરાળ હતું. તો હવે રોટલી છે ને મેં સવાર વધારે બનાવી હતી, તો અત્યારે તો મન છે મસ્ત તીખું તીખું અને ચટપટું એવું ચંદન ચકોરી ખાવાનું, એટલે કે રોટલીનું છાશવાળું શાક બનાવવું. જો સાહેબ હા પાડે ને તો, કેમ કે અત્યારે બીજો કોઈ ઓપ્શન છે જ નહીં.
સાહેબ
ફ્રીજમાં શાકભાજી છે, ટમેટા પડ્યા છે, રીંગણા છે, પણ કંઈ ખાવાનું મન નથી થતું.
સાહેબ ક્યાં ના પાડે કોઈ દી
આમ તો અત્યારે છે ને બાજરાનો રોટલો અને રીંગણા બટેટાનું શાક ખાવાનું મન થાય હો સાહેબ, પણ બાજરાનો લોટ નથી, તકલીફ એ છે. એટલે હવે વચલો રસ્તો કંઈક કાઢવો પડે ને. તો શું કહેવાનું છે તમારે બધાની જરૂરથી મને કમેન્ટમાં કહેજો, કેમ કે આ બે દિવસ સાતમ આઠમના છે ને આ તેલવાળું ને એવું ખાઈ ખાઈને એટલા કંટાળી જાય ને, અને આપણે લેડીઝ તો છે ને રાંધી રાંધીને કંટાળી જઈએ. અમારે તો ત્રણ ચાર દી રાંધવામાં જાય, એક દી ખાવાનો, એટલે તો હાવ એટલે હાવ પૂરું.
ને હાય તમે તમારે રિહાવાનું.
હમ કઈ રિહાણા નથી. હવે આ વરસાદમાં ક્યાં જવું, જઈને હેરાન થવું ને. તો તમે સાતમ આઠમમાં ક્યાં ફરવા ગયા હતા અને કેવી ગઈ તમારી સાતમ આઠમ એ પણ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. તો હાલો, હવે રસોઈ તો બનાવવી જ પડશે, પેટને ભાડું દેવું જોઈએ. બે દિવસ તો આ તરેલું ને ઉપવાસનું ખાઈ લીધું, આજ તો કોઈ ઓપ્શન જ નથી. આળસ કરું, રિહાવ કે લાકડી લઈને બાંધીએ, પણ રસોઈ તો બનાવવી જ પડશે.
મેં તો કીધું તો હાલ માધુપુર લઈ જાઓ, રાજકોટ મેળામાં લઈ જાઓ.
હા, બધે પાણી ભર્યું હતું એટલે મેળામાં તો કોઈ દી આપણે જાતા જ નથી, એટલે તમે કયો કે હાલ તને મેળામાં લઈ જાઓ. કઈ નહીં, કાંઈ વાંધો નહીં. તમે એટલું કીધું, જહ લીધો, મને સારું લાગ્યું, એટલું ઘણું, બરાબર ને?
હમ
અને કાલ તો છે ને બપોર પછીથી વિડીયો કરવાનું મન જ નહોતું. અમે બે દિવસથી આ નીંદરનો કોટો જ પૂરો કરીએ છીએ. હું વાત કરવી, હું શેર કરવું, વરસાદ વરસાદ ને વરસાદ ને ધારાબેને કાર્ટૂન જોયા.
વરસાદ હાઈતમ આઠમ કંટાળા જેવું આવી ગયા એટલે
આજ વખતે બહુ કંટાળો આવ્યો, બહુ એમ સારું થયું માનવ આ એક જોતા તો નહોતો નહીં એ, નહીંતર એ બિચારો કંટાળી જાય ઘેર ને ઘેર, નો બહાર નીકળાત કે કઈ નહીં. ઓલું ન્યા છે તો એમ કે થોડુંક દોસ્તારું સર્કલ હોય તો બહાર તો નીકળી શકે. જો કે કાલનો તો એ ડબ્બામાં પુરાઈ ગયો. અમદાવાદમાં એવો વરસાદ છે, રાતના ફોન હતો તો. તો સારું હાલો, અત્યારમાં ઘણી બધી વાતો કરી લીધી, અત્યારે નથી બાર બપોરે આજ તો બ્લોગની શરૂઆત કરી, કેમ કે મૂડ જ નહોતું આજ બ્લોગ બનાવવાનું. એટલે મેં કીધું આજ તો છે ને જ્યારે સાહેબ વિડીયોની શરૂઆત કરે ને ત્યારે વિડીયોની શરૂઆત કરવી, તો સાહેબને અત્યારે યાદ આવ્યું. તો સારું હાલો, તમારે બધાને શું કહેવાનું છે, તમારા ગામમાં કેવો વરસાદ છે, તમારા સાતમ આઠમ કેવા ગયા એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો. અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સરસ મજાનો કમેન્ટ કરીને જાજો. તો હાલો ફટાફટ મસ્ત એવું ચંદન ચકોરી બનાવી અને તૈયાર કરીએ, તો આવી જજો તમે બધાય બપોરા કરવા. તો મળીએ થોડીક વાર રહીને. તો ફ્રેન્ડ, ટાઈમ થયો છે પોણા બે વાગ્યાનો, બપોરાની થાળી તૈયાર થઈ ગઈ છે, તો આવી જાઓ બધાય બપોરા કરવા. બપોરામાં છે મસ્ત એવું તીખું અને તમતમતું એવું ચંદન ચકોરીનું શાક અને સૌની વાલી એવી ઠંડી ઠંડી છાશ. તો આ છે આજે અમારા બપોરનું મેનુ. સાહેબ ઢેફલી, વાનવા, ગાંઠિયા, મેસૂબ કઈ ખાવાનું છે?
કાંઈ ખાવાની ઈચ્છા નથી આજ મારે. જો આ તીખું ટમટમતું ખાવું તું, છપ્પન ભોગ બરોબર આવી ગયું આજ.
આજ તો છપ્પન ભોગ છે કા, બે દિવસ થયા છે ને શાક રોટલીના દર્શન નહોતા થયા, એટલે તમને છપ્પન ભોગ બરાબર લાગશે.
હા હા,
તો સારું હાલો, આવી જાઓ તમે બધા બપોરા કરવા. કોને કોને ભાવે છે ચંદન ચકોરી એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો, ને તમે આને શું કહો છો ને એ પણ મને કહેજો. ઘણા છાસવાળી રોટલીનું શાક કહે, ચંદન ચકોરી કહે, પછી એક બીજું કંઈક નામ હતું પણ હું ભૂલી ગઈ, તમને ખબર હોય તો એ જરૂરથી કમેન્ટમાં કહેજો ને કોને કોને ભાવે છે એ પણ મને કહેજો. સાહેબનું ને ધારાનું ને બધાયનું ફેવરેટ છે. જો કદરા હમ તો હાલો હવે બપોરા કરી લઈએ, પછી મળીએ. તો કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. સાહેબ રાહ ન જોવે હો, છપ્પન ભોગ ધૈરા હોય પછી સાહેબ રાહ થોડા જોવે,
મસ્ત શાક બન્યું. હું
ખરી જાય પછી ભાવે નહીં.
હાલો જમી લીધું, હવે તમે જમી લ્યો. હાલો તો મળ્યા. ફ્રેન્ડ, તો મસ્ત મસાલાવાળી ચા તૈયાર થઈ ગઈ છે. તો આવી જાઓ બધાય રોંઢાની ચા પીવા. અને હારે છે મમરાનો ચેવડો. તો આનો નાસ્તો કરવાનો છે, પણ નાસ્તો કરીએ ને ચા પીએ ને એ પહેલાં સાહેબ ગયા છે દુકાને પાર્સલ છોડાવવા. પાર્સલ આવ્યું છે. માનવ હતો ને ત્યારે મેં એક બે વસ્તુનો ઓર્ડર કર્યો હતો, જે આજે સવારે પાર્સલવાળા ભાઈનો ફોન આવ્યો હતો, પણ સવારે વરસાદ હતો ને તો કીધું હતું કે વરસાદ જો રહી જશે ને તો પાર્સલ દેવા આવીશ, નહીંતર કાલે. એટલે અત્યારે વરસાદે વિરામ લીધો છે ને તો કાલ રાતનો સતત વરસાદ ચાલુ જ છે. ને અત્યારે ઘરનું વાતાવરણ એવું થઈ ગયું છે ને, ઘરનું હું એમ કહો કે બારે એવું જ વાતાવરણ છે, એકદમ ઠંડુ હિલ સ્ટેશન જેવું છે. પણ અત્યારે છે ને બ્લેન્કેટ ઓઢી ઓઢીને સૂવું પડે છે. જો હાલત જો ઘરની બ્લેન્કેટ, શાલ ને ઓશિકા ને બધું પડ્યું છે, ઠંડા થઈ જાય કા બરફ જેવા. અને ટાઈમ થયો છે પોણા છ વાગ્યાનો, કેમ કે બ્લેન્કેટમાંથી નીકળવાનું મન જ નહોતું થતું, એટલું ઠંડુ વાતાવરણ છે, હિલ સ્ટેશન જેવું થઈ ગયું છે. ને બહાર જો ઠંડો ઠંડો પવન છે, એકદમ ઠંડો પવન, એવું લાગે કે આપણે હિલ સ્ટેશનમાં આવી ગયા હોય ને એવું. જો તો કંઈક આવું વાતાવરણ છે. અને ફરિયાની હાલત તો તમે જો, ફૂલ પાંદડા ને ઢગલા છે. અને ફળિયું વારવાનું યાદ તો છે ને મોકો નથી મળ્યો. સવારે ફળિયું વાયરું એ વાયરું, એ પછી ફળિયું વાયરું જ નથી, કેમ કે વરસાદ ચાલુ જ હતો. વરસાદ વિરામ લઈ તો ક્યાંક આમાં સાફ સફાઈ થાય. તો અત્યારે તો બહાર નીકળવાની હિંમત નથી, કેમ કે ચારેય બાજુ જો સેવાર જામી ગયો છે અને એટલું ચીકણું થઈ ગયું છે ને કે જરા કંઈ જો ભૂલ થઈ ગઈ ને એટલે હાથ પગ વગરના થયા ને ગયા. હા નહીં બાપા, વરસાદમાં નવાય, ગાંડા થઈ ગયા, માંદા પડીએ હો. તો હાલો હવે જોઈએ કે પાર્સલમાં શું આવ્યું છે ને શું નહીં, તમારી એરિયા શેર કરશું. તો મળ્યા થોડીક વાર રહીને, કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડે. હાલો ફ્રેન્ડ, પાર્સલ આવી ગયું છે, તો હવે જોઈ લઈએ. મેં એક છે ને ચૂડલો મગાવ્યો હતો ઓનલાઈન, માનવ અહીં હતો ને ત્યારે જ ઓર્ડર કર્યો હતો. તો હવે જોઈએ કેવો આવ્યો છે કેવો નહીં. ઓહો, જોયો એવો નથી, એમાં તો બહુ સરસ દેખાતો હતો. ઓહો, નકરો સિલ્વર જ છે, જો સારો લાગે.
નહીં,
તો મેં છે ને આ ચૂડલાનો ઓર્ડર કર્યો હતો. આની કિંમત તો છે એકસો ને સિત્તેર રૂપિયા, પણ જે મેં ફોનમાં જોયો હતો ને અને રિયલમાં આવ્યો એમાં જમીન આસમાનનો ફેર છે. અને પેલા તો જોઈએ ખોલીને
તને ન ગમતો હોય તો ખોલમાં તું
ટ્રાય જોવા તો દ્યો આ કઈ રીતની બંગડી છે. ઓહો હો, આ તો ઓલી કચકડાની બંગડી ન હોય એ રીતનું છે ને આ ઓલું છે ફાઈબર ઉપર. કેવો લાગે?
બેકાર.
નથી સારો ને?
હમ
એમાં જોયો તો ને એમાં કંઈક અલગ જ દેખાતો હતો, મસ્ત કલર ને તો આવ્યો ને તો અલગ આવ્યો. તો હાલો હવે આને આપણે કરવાનો છે રિટર્ન, કેમ કે આવી વસ્તુ છે ને ઘણી જગ્યાએ જો ફોલ્ટેય છે. આ આ નાની બંગડી છે એમાં ડાયમંડ નથી, અડધામાં અડધામાં છે. અને આ પહેલાં આ પહેલાં જ કડામાં જો આમાં ફોલ્ટ છે.
એ રિટર્ન કરવાનો ફોલ્ટ શું કામ ગોતે તો એ મૂકી દે.
જોર્યું? હા, તો એ ફોલ્ટ તો હું બતાવું ને કે આ ફોલ્ટ છે તો રિટર્ન થાય ને. તો જો જોયું તું કેવું ને આવ્યું કેવું, કે ને હાથીના દાંત ખાવાના બીજા ને દેખાડવાના બીજા, આ એના જેવું થયું. મને એમ કે એવું જ રિયલ આવશે, પણ ક્યારેક ક્યારેક એવું થઈ જાય. ઘણી વાર તો હું વસ્તુ મગાવું છું, નથી મગાવતી ઓનલાઈન, તો એવી જ વસ્તુ આવે છે.
હમ
આ બંગડીનો ચૂડલો મેં પહેલી વાર મગાવ્યો હતો, નહીંતર તો હું અહીંથી જ લઉં. પણ હાલો જોઈએ એવી જમાવટ આવી નહીં. તો તમને આ ચૂડલો ગમ્યો કે નહીં જરૂરથી મને કહેજો. મને કે સાહેબને જરાય ન ગમ્યો, એટલે હવે આ પાર્સલ જાય રિટર્ન. બેન રેવા દે ને પેક કરવું. તો હાલો હવે આને રાતે કરી દેવાનું છે રિટર્ન. એટલે સાહેબ આ તમે પાછું દુકાને લઈ જાજો. એટલે જ મેં છે ને દુકાનનું એડ્રેસ રાખ્યું, ઘર લગી કોઈ પહોંચે જ નહીં. સાહેબને લઈ જવાનું ને લઈ આવવાનું એ જ કામ કરવાનું. <laughs> તો સારું હાલો, મારે ચા ઉકળી ઉકળીને અડધી થઈ જાય, તો હું ને સાહેબ બે ચા પી લઈએ ને પછી મળીએ. કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. હાલો ફ્રેન્ડ, તો સરસ એવું ફળિયું વારી અને ધોઈ અને ચોખ્ખું કર્યું છે. જેટલું સાફ થયું ને એટલું ઢળી ઢળીને મેં સાફ કર્યું છે, કેમ કે હજી ફરતો તો સેવાર છે, જેમ તડકા પડશે ને એમાં સેવાર નીકળશે. એટલે અત્યારે તો જેટલું સાફ થયું ને એટલું સાફ કર્યું, કેમ કે સવારે ફર્યું વાયરું હતું એ પછી વાયરું જ નહોતું અને રોંઢાના કામે બધાય બાકી હતા. તો મેં કીધું દી હાથમે ને એ પહેલાં ફળિયા વારી લઉં અને રોંઢાના બધાય કામ કરી લઉં. તો રોંઢાના બધાય કામ થઈ ગયા છે. સાહેબ ગયા છે દુકાને, કેમ કે જેવો વરસાદે વિરામ લીધો ને એવા સાહેબને ફોન ચાલુ થઈ ગયા, દુકાને છો દુકાને છો. તો સાહેબ હવે દુકાને ગયા છે અને ટાઈમ થયો છે સવા છ વાગ્યાનો. તો હાલો હવે મારા ધારાના માથામાં છે ને તેલ માલિશ કરવી છે. આજ બે દિવસથી આ વાળ કોરા લઈને રખડે છે, તો મસ્ત એવી તેલ માલિશ કરી દઉં અને પછી રાતની રસોઈનું વિચારીએ. કા ધારાબેન? તો હાલો મળ્યા થોડીક વાર રહીને, કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. ટાઈમ થયો છે આઠ વાગ્યાનો. સાહેબ દુકાનેથી આવી ગયા અને પલરીને આજની ત્રીજી જોડી પલારી છે. હજી તો કપડાં હુકાતા નથી ને ત્યાં સાહેબ બજારમાં જાય, દુકાને જાય એટલે કપડાં પલારીને આવે. પછી એને વાહન અહીંયા જો ટીંગાડી દે. જો એકાદું અહીંયા ટીંગાય છે, જો દેખાય, અહીંયા હુકવી દીધા, વાં હુકાય છે. હા તું તો રહી જ ગઈ હતી. હા તો હાલો રસોઈ તૈયાર થઈ ગઈ. બેહવું છે વ્યારા કરવા કે હજી વાર છે?
ચીરકવાળે પાંચેક મિનિટ બે પછી પોળો ખા, પછી જમી.
હા થાકી ગયા છો કા તમે દુકાને ગયા તાથી?
હા,
કેમ કે કાલ નહોતા ગયા દુકાને, કાલનો દી દુકાન બંધ હતી. પછી અત્યારે સાહેબ ગયા તો થાકી ગયા હોય ને, પાછા વરસાદના ગયા ને આવ્યા ને એટલે લાગે જ છે જો મોઢા ઉપરથી કેવા થાકી ગયા છે બાપા. થાકોડો તો અહીંયા જ દેખાયો. આ હાથમ આઠમનો થાકોડો છે, દુકાન બંધ હતી ને એનો થાકોડો છે.
થાકોડો નથી, હુઈ હુઈને કંટાળી ગયો.
હવે કોઈ દી કહેવો નહીં કે રજા આવી તો હું નીંદરનો કોટો પૂરો કરી લઉં.
કોટો પૂરો થઈ ગયો. આજ કે હમ આજ કેટલા વાગે સુઈ ગયો તો?
હા, હવે કાલ તો આમ નીંદર ઉડી જાય નહીં. હા, આજ તો લગભગ અઢી બે થયા હતા, અઢી થયા હતા, કંઈ ખબર નથી. અરે મેન માનવે આજે દોઢ બે કલાક વાત કરી. એ બિચારો પીજીમાં કંટાળી ગયો તો કોઈ હતું નહીં, ન્યાય વરસાદ ચાલુ હતો, મા દીકરો બે વાતું કરતા હતા, એટલે મને તો કંઈ નીંદર આવે નહીં. હવે અત્યારે તમારે કંઈ વાત કરવા જેવું છે નહીં સાહેબ. મા દીકરા બે બપોરે જ કોટો પૂરો કરી લીધો.
હમ
ધારા એની મસ્તીમાં મશગુલ હતી, અમે મા દીકરાએ વાત કરી. હમણાં બે દિવસથી હરખી વાતેય નહોતી થતી એને હિસાબે. તો સારું હાલો, હવે થોડીક વાર રહીને બેસીએ વ્યારા કરવા, પછી મળીએ. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો.
જોડાયેલા જો.
હેલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે સવા આઠ વાગ્યાનો અને વ્યારાની થાળી તૈયાર થઈ ગઈ છે, તો આવી જાઓ બધા વ્યારા કરવા. વ્યારામાં છે લોટવાળું ટમેટાનું શાક, દૂધ અને રોટલી. તો આ છે અમારે રાતનું વ્યારું. તો હાલો હવે વ્યારા કરી લઈએ, પછી મળીએ.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે નવ ને પાંચનો ને અંજુ બેસી ગઈ છે હિંડોરે.
હિંડોરે બેહા સિવાય ઉદ્ધાર ન હોય.
કેમ હિંડોળાને પકડી રાખ્યો?
હિંડોરેથી હું પડી ન જાઉં. બસ મૂકી દો, અદબ કરીને બેસી જાઉં. ઓલા સ્કૂલમાં ડાયા છોકરા ન બેઠા હોય એમ.
તો ઠંડી ઠંડી વાતાવરણ નથી ગયું તને? ઠંડી નથી લાગતી?
ઠંડી તો લાગે છે પણ જમીને તો હિંડોરે બેસવું જ પડે, ત્યાં જ મને ખાધું પચે. તો વ્યારા થઈ ગયા છે, રાતનું બધું રૂટીનનું કામ થઈ ગયું છે. બસ હવે દૂધ ઠંડુ થાય ને એટલે દૂધ મેળવવાનું છે, બાકીનું તો રૂટીનનું બધું આપણું કામ થઈ ગયું છે. તો આવું હતું કંઈક અમારું આજનું આ રૂટીન ને આવો હતો અમારો આજનો દિવસ. તો તમને કેવો લાગ્યો અમારો આજનો આ વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સરસ મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ અને જય શ્રી રામ.
જય ભોલેનાથ.